નમસ્કાર મિત્રો, તારીખ છે 20 ડિસેમ્બર 2025ને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું વાયદામાં મજબૂતાઈનો માહોલ જોવા મળ્યો છે અને આજે બજારમાં મણે 20થી લઈને 25 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરું બજારમાં વાવેતરના અહેવાલ સારા આવતા હોવાથી બજારમાં મોટી મંદી નહીં થાય તેવા સંજોગો અત્યારે જોવા મળી રહ્યા છે. ખાસ કરીને જીરું બજારમાં ભાવ મિશ્ર રહ્યા હતા અને હાજર બજારમાં મણે 20થી લઈને 25 રૂપિયાનો ઘટાડો થયો હતો. જીરું બજારમાં હાલ નિકાસના વેપારો સાવ ઘટી ગયા છે, પરંતુ બહુ મોટી વેચવાલી નથી હોવાથી બજારમાં હાલ પૂરતી કોઈ મંદી નથી. બેન્ચમાર્ક જીરુનો વાયદો છે 190થી વધીને 21,045ની સપાટીએ હાલ તો બોલાઈ રહ્યો છે. જીરુના વેપારીઓ કહે છે કે જીરુ બજારમાં એવરેજ બજારો મિશ્ર દેખાઈ રહ્યા છે. હાલ કોઈ મોટી વેચવાલી નથી અને ઘરાકી પણ મર્યાદિત છે. જીરુમાં નિકાસના વેપારો હવે 15એક દિવસ આવે તો સંકેતો દેખાઈ રહ્યા છે અને જાન્યુઆરી મહિનાની શરૂઆતમાં જીરું બજારમાં જો નિકાસના વેપારો આવશે તો બજારને ટેકો મળી શકે છે. જાન્યુઆરી મહિનામાં વાવેતરના આંકડાઓ સ્પષ્ટ રીતે થઈ જશે. બીજી તરફ નવી સિઝનમાં જે ઓલ ઓવર સ્ટોકનો અંદાજ પણ જાન્યુઆરી મહિનામાં આવી જશે. જીરું બજારમાં હવે જે સ્ટોક પડ્યો છે તે ખેડૂતો અને વેપારીઓ પણ સારા ભાવ થાય તેવી વેચાણ કરવામાં મૂડમાં અત્યારે દેખાઈ રહ્યા છે. તો મિત્રો, આથી જીરુને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.